અષાઢ તો કે અષાઢ તણખલું ન તોડીએ જી, એ જી એ તો ફૂટ્યું રે ઘાસ રે, એમાં ધરતીના શ્વાસ રે, એની પતિતી પીમળમાં ઓઢીએ રે. સર્વપ્રથમ આપણે સમાનાર્થી આના જોઈ લઈએ. અષાઢ તો અહીંયા એક ઋતુની વાત કરી છે, તણખલો કે જે નાની એવી સળી હોય છે એની વાત કરી છે, એને તોડવાની ના કહે છે. ઘાસ એટલે કે ચારો જેને આપણે કહીએ છીએ. ધરતી, ધરતીના બાળકો આપ સર્વને બધાને ખબર જ છે, પણ આપણે થોડાક અન્ય શબ્દો લઈ લઈએ તો કે વસુંધા, વસુંધરા, ભૂમિ, ભૌમકા, ભૂઈ અને છેલ્લે આપણે ભૂને પણ કહીએ છીએ અને એક બીજો અવની પણ આપણે ધરતીને કહેતા હોઈએ છીએ. પતિત, પતિત એટલે કે પાંદડું, પર્ણ અને પીમળ એટલે કે ફોડમ, સોડમ અથવા તો મહેક, સુગંધ જેને આપણે કહીએ છીએ. સમજૂતી જોઈ લે તો કે અષાઢ મહિના, જ્યારે અષાઢ મહિનો હોય છે એ પહેલા જે જેઠ મહિનો હોય છે, જેઠ મહિનામાં જ્યારે ઉનાળાના કારણે જે ધરતી છે એકદમ તપેલી હોય છે, ખૂબ જ ત્યાં તપેલી હોય છે ધરતી. અને એની પછી જ્યારે અષાઢ મહિનો આવે છે, અષાઢ મહિનાનો પહેલો વરસાદ થાય છે અને જે સરસ મજાનું ઠંડક વાતાવરણ જોવા મળે ને ઘાસ ફૂટી નીકળ્યા હોય છે, એ ઘાસને કવિ તોડવાની ના કહે છે. હું કામ? તો કે એ ધરતીનો શ્વાસ, એને તોડવાની ના કહે છે. અને એને તોડવાની જગ્યાએ એના પાંદડાને અને પીમળ એટલે કે એની સુગંધ લેવાનું કવિ અહીં કહી રહ્યા છે. આપણે જોઈ લઈએ તો કે જેઠના આકરા તાપે તપેલી ધરતી પછી જ્યારે અષાઢનો પહેલો વહેલો વરસાદ થાય છે, એની તૃપ્ત થતી ધરતી સાથે ઘાસ ફૂટી નીકળે છે. એ ફૂટી નીકળતા ઘાસ સાથે ધરતીના શ્વાસ છે, એની સોડમ મધમધે છે, એની સુગંધ લેવાની વાત કરી છે. એ ઘાસના તણખલાને કવિ તોડવાની ના કહે છે. એને પાંદડાની સોડમમાં પોઢવાનું, એને માણવાનું, પોઢવું ને માણવું બે એક જ થશે એવું કવિ કહે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, તમને આની અંદર જ સમજાઈ જશે કે જેઠ મહિનો હોય છે અને પછી અષાઢ મહિનો આવે છે, એનો પહેલી જ વરસાદ થાય છે એટલે કે ધરતીમાંથી ઘાસ ફૂટી નીકળે છે. એ ઘાસને કવિ તોડવાની ના કહે છે, કારણ કે આ જે ઘાસ છે એ ધરતીનો એક શ્વાસ કહ્યો છે. આપણો કોઈ વાળ ખેંચે તો આપણને કેવું લાગે? એ તો ધરતીનો આ એક શ્વાસ કીધો છે એના માટે, એટલે એને તોડવું નહીં, એને નુકસાન ન પહોંચાડવું, બદલામાં એની સુગંધ લેવાનું કહે છે, એને માણવાનું કવિ આપણને જણાવે છે.